સોઇલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આપણે જમીન અને પાણીના પી એચ આંક વિશે જાણીશું. છ પોઈન્ટ પાંચ જેનો એનાથી નીચો પી એચ આંક હોય તેવી જમીનને આપણે એસીડીક જમીન કહીશું. જેનો પી એચ આંક છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ પાંચ હોય તેવી જમીનને આપણે મધ્ય જમીન કહીશું. જેનો પી એચ આંક સાત પોઈન્ટ પાંચથી આઠ પોઈન્ટ પાંચ હોય તેવી જમીનને આપણે આલ્કલાઇન જમીન કહીશું. જેનો પી એચ આંક આઠ પોઈન્ટ પાંચથી વધારે હોય એવી જમીનને આપણે ભાસમીક જમીન કહીશું. આપણે આજ સૌરાષ્ટ્રના ઘેડ વિસ્તારના ખારી અને ભાસમીક જમીન વિશે વાત કરીશું અને તેને સુધારવાના ઉપાય પણ જાણીશું. ખારી જમીન. ખારી જમીનમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે અને વિનય ક્ષમતા સોડિયમનું પ્રમાણ પંદર ટકાથી ઓછું હોય આવી જમીનને આપણે ખારી જમીન કહીશું. ખારી જમીનમાં ક્ષાર તે સોડિયમ છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, ક્લોરાઇડ છે, સલ્ફેટ છે, આવા ક્ષારો જોવા મળે છે. ખારી જમીનમાં ભૌતિક ગુણધર્મો સારા હોય છે, છતાં તેમાં બીજ અંકુરણ છે, મૂળિયા તથા છોડનો વિકાસ રૂંધાય છે. આપણે આવી જે ખારી જમીનને સુધારવાના ઉપાય જાણીશું. ખારી જમીનને સુધારવા માટે કોઈ જમીન સુધારકની જરૂર પડતી નથી. આપણે વૈજ્ઞાનિક પદ્ધતિથી જમીન સુધારી શકીએ છીએ. જેમ કે ખેતરને સમતળ કરી તેમાં ક્યારા બાંધી અને વરસાદનું પાણી છે, નહેરનું પાણી છે કે કૂવાનું પાણી છે એ બે ત્રણ દિવસ સુધી તેમાં ભરી અને પછી વહાવી દેવાથી જમીનની અંદરનો ક્ષાર ઓછો થાય છે. પછી જે હલકી જમીન હોય તે તેવી જમીનોમાં આપણે એ પ્રથમવાર વરસાદ થયા પછી એ આંતરખેડ કરવાની અને બીજી વાર વરસાદ થાય થાય પછી આપણે તેમાં વાવવામાં આવે તો જે પાકની અંદર ક્ષારનું પ્રમાણ ઓછું થઈ જાય છે. આવી જમીનની નિતાર શક્તિ વધારવા માટે શું શું કરવું જોઈએ? જેમ કે આપણે ઊંડી ખેડ કરવી જોઈએ, સેન્દ્રિય ખાતરનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ, જેમ કે છાણિયું ખાતર છે, દિવેલાનો ખોળ છે, શહેરી કમ્પોસ્ટ છે અને ઘઉં તથા ઘઉં તથા ડાંગરનું પરવળ નાખીને આપણે જમીનનો ભૌતિક વાંધો સુધારી શકીએ છીએ. આવા જમીનમાં બીજ અંકુરણનો દર ઓછો રહે છે, તેથી બીજનો દર છે, રાસાયણિક ખાતરનો દર છે તે સવાયો રાખવાની ભલામણ છે. આવી ખારી જમીનમાં નાઇટ્રોજન છે યુરિયાના રૂપમાં આપવું જોઈએ. આપણે ક્ષાર સહન કરી શકે તેવા પાક વાવવા જોઈએ, જેથી આપણે ઉત્પાદન સારું મળે છે. જે ક્ષાર સહન કરી શકે તેવા પાક કપાસ છે, જુવાર છે, ઘઉં છે, ડાંગર, બાજરી, રાઈ, દિવેલા, ચણા અને મગફળી. શાકભાજી પાક છે પાલક, ટમેટા, કોબી, ફ્લાવર, શકરિયા, ગાજર, લસણ, ડુંગળી, કાકડી અને બટાકા. જે ફળ પાક છે ખારેક, બોર, જામફળ, નારિયેળ, દાડમ, દ્રાક્ષ, ચીકુ અને અંજીર.
આપણે આજે ભાસમીક જમીન વિશે વાત કરીશું. ભાસમીક જમીનમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ ઓછું હોય છે અને વિનય પામતા સોડિયમનું પ્રમાણ પંદર ટકાથી વધારે હોય, આવી જમીનને આપણે ભાસમીક જમીન કહે છે. જેમ કે દક્ષિણ ગુજરાત છે, મહેસાણા, બનાસકાંઠા, ભાલ, અમરેલીના કેટલાક જિલ્લાઓમાં આવી જમીનો જોવા મળે છે. જે જમીન ભીની હોય છે ત્યારે ચીકણી હોય છે અને સુકાઈ જાય પછી તે કઠણ બની જાય છે. આવી જમીનમાં જે આપણે ખેડ વિસ્તારમાં આવી જમીન જોવા મળે છે કે વરસાદનું પાણી ઘણા સમય સુધી તેમાં ભર્યું રહે છે, ઉપર પાણી ભર્યું રહે અને નીચે જમીન કોરી હોય છે. આવી જમીનને આપણે ભાસમીક જમીન કહીશું. આ ભાસમીક જમીનને સુધારવાના ઉપાય જાણીશું. ભૌતિક ભાસમીક જમીન છે તેનો ગુણધર્મો સારા ના હોય, તેથી તેને સુધારવા માટે જમીન સુધારકની જરૂર પડે છે. આવા જમીન સુધારક જેમ કે ખેતરને ઊંડી ખેડ કરવી, સેન્દ્રિય ખાતરનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવો, છાણિયું ખાતર છે, દિવેલાનો ખોળ છે, ઘઉં તથા ડાંગરનું પરવળ નાખીને તેનો ભૌતિક બાંધો સુધારી શકાય છે. પછી આપણે જીપ્સમ, રાસાયણિક તરીકે આપણે જીપ્સમ વાપરીને પણ આવી ભૌતિક ભાસમીક જમીનને સુધારી શકીએ છીએ. જેમાં આવી જેનો ભૌતિક બાંધો સુધરે તેના માટે આપણે શું શું કરવું જોઈએ? જેમ કે રેતી તથા કાચનો જમીનમાં ઉમેરવી જોઈએ, તેથી તેનાથી ભૌતિક બાંધો સુધરે છે. પછી ઘઉંનો પરવળ છે અને ડાંગરનો પરવળ ઉમેરી અને ભૌતિક બાંધો સુધારી શકાય છે. જ્યાં સેન્દ્રિય પદાર્થ અવેલેબલ ન હોય તેવી જગ્યાએ ઘેટા અને બકરા બેસાડીને પણ આવી જમીન સુધારી શકીએ છીએ. આપણે આવી જમીનને નિતાર નિતાર શક્તિ ઓછી હોય છે અને જમીન આમ કઠણ બની જાય છે, તેથી આમાં બીજનો અંકુરણનો દર ઓછો રહે છે. તેથી બીજનો દર છે, રાસાયણિક ખાતરનો દર છે તે સવાયો રાખવાની ભલામણ છે. આપણે ભાસમીક જમીનમાં નાઇટ્રોજન છે એ એમોનિયા સલ્ફેટના રૂપમાં આપવું જોઈએ. આવી જમીન ક્ષાર સહન કરી શકે તેવા પાક ઘઉં, જવ, ડાંગર, રાઈ, કપાસ, બાજરી, આંબલી, ગોરસ આંબલી અને લીંબુ. સંવેદનશીલ પાક ચોળા, ચણા, મગફળી, મગ, વટાણા અને મકાઈ. આપણે આવે જે ક્ષાર સહન કરી શકે તેવા પાકની પસંદગી કરવી જોઈએ.